નમસ્કાર મિત્રો, welcome છે મારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારા માટે એક નવો જ ટોપિક લઈને આવી રહ્યો છું. તે ટોપિક છે ધોરણ આઠનું ગુજરાતી. તેમાં મિત્રો જો વાત કરીએ તો લેખક પરિચય તેમજ કવિ પરિચય, શબ્દ સમજૂતી તથા પાઠનો સાર અથવા તો પાઠનો મુખ્ય મહિમા કયો રહેલો છે તેની વાત પણ કરવામાં આવેલી છે અને સંપૂર્ણપણે વ્યાકરણનો પણ સમાવેશ થયેલો છે. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને tet ટુ તેમજ ટાટની તૈયારી કરતા મિત્રો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની શકે. તો મિત્રો, આ લિંકને ફટાફટ શેર કરી દો. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. તો હવે જોઈએ ધોરણ આઠ ગુજરાતી પાઠ તેર, ચાલ મજાની આંબાવાડી, ગની દહીવાળા. લેખક છે એના ગની દહીવાળા. તો જોઈએ એની બેઝિક માહિતી. ગની દહીવાલાનું મૂળ નામ અબ્દુલ ગની અબ્દુલ કરીમ છે. પ્રશ્ન બની શકે છે મિત્રો, ગની દહીવાલાનું મૂળ નામ જણાવો. તો અબ્દુલ ગની અબ્દુલ કરીમ. તેઓ ગઝલકાર અને ગીતકાર તરીકે જાણીતા છે. ગની દહીવાલા શા માટે જાણીતા છે? તો ગઝલકાર અને ગીતકાર માટે જાણીતા છે. ગાતા ઝરણા અને ગનીમત એ તેમના જાણીતા સર્જન છે. ગની દહીવાળાના જાણીતા સર્જન કયા કયા છે? ગાતા ઝરણા અને ગનીમત તેમના જાણીતા સર્જનો છે. ચાલ મજાની આંબાવાડી કૃતિમાં કવિ રમવાની વાત કરે છે. પ્રશ્ન મિત્રો બની શકે છે, ચાલ મજાની આંબાવાડીમાં કવિ શાની વાત કરે છે? તો રમવાની વાત કરે છે. પરંતુ એમાં અલગ અલગ રીતે જે વાત મૂકે છે તે ઘણી જ રસપ્રદ છે. ક્યારેક નિષ્ફળ નિષ્ફળ તો ક્યારેક આગળ આગળ, ક્યારેક નિષ્ફળ નિષ્ફળ તો ક્યારેક આગળ આગળ રમવાની અહીં વાત છે.
અહીં પ્રાસની રમત સાચે જ આકર્ષક છે. અહીં પ્રાસની રમત સાચે જ આકર્ષક છે. પ્રાસ એટલે કે મિત્રો સમાન ઉચ્ચારવાળા શબ્દો, જેમ કે આવળ બાવળ, આવળ બાવળ. અહીંયા પ્રાસ રચાયો છે મિત્રો. જોઈએ આગળ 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 આગળ, કાગળ કાગળ જેવા કાફિયાઓ છે. આવળ બાવળ, આગળ આગળ, કાગળ કાગળ જેવા શું દર્શાવે છે? કાફિયા દર્શાવે છે. તો રમીએ એ રદીફ થકી સુંદર વાતાવરણ સર્જાય છે. રમીએ એ છે રદીફ. તો મિત્રો હવે જોઈએ આપણે આગળ જોઈએ શબ્દાર્થ. અમસ્તુ અમથું વ્યર્થ નકામું. અમસ્તુ અમથું વ્યર્થ નકામું. અહેતુક વિના કારણ, કારણ વિના. અહેતુક વિના કારણ અથવા કારણ વિના. મફતનું વિના મહેનત કે મૂલ્યનું. મફતનું વિના મહેનત કે મૂલ્યનું, મફત કે મૂલ્ય વિનાનું. નાહક વગર કારણે ખાલી પીલી. નાહક વગર કારણે ખાલી પીલી. બાધા માનતા આખડી. બાધા માનતા આખડી. બાધા અડચણ પ્રતિબંધ. બાધા માનતા આખડી, બાધા અડચણ પ્રતિબંધ. છળ છલ કપટ છેતરપિંડી. છળ છલ કપટ છેતરપિંડી. હતભાગી કમનસીબ. હતભાગી કમનસીબ. અભાગ્યું. હતભાગી કમનસીબ અભાગ્યું. પ્રારબ્ધ નસીબ. પ્રારબ્ધ નસીબ ભાગ્ય. પોકળ ખોટું. પોકળ ખોટું. બેબુનિયાદ પાયા વગરનું. બેબુનિયાદ પાયા વગરનું. પારાવાર અપાર પુષ્કળ. પારાવાર અપાર પુષ્કળ. પારાવાર અપાર પુષ્કળ. જોઈએ મિત્રો આગળ તો ખ્યાલ આવી ગયો છે, છતાં આપણે છેલ્લે એનું રિવિઝન કરી લઈશું.
તો મિત્રો, આપણે ફરીથી એકવાર એનું પુનરાવર્તન કરી લઈએ, જેથી કરીને પરીક્ષામાં કોઈ તકલીફ ન પડે. તો મિત્રો, ધ્યાન આપજો. પાઠ તેર, ચાલ મજાની આંબાવાડી, ગની દહીવાળા. ગની દહીવાલાનું નામ છે અબ્દુલ ગની અબ્દુલ કરીમ. ગઝલકાર અને ગીતકાર તરીકે જાણીતા છે. ગની દહીવાલાના જાણીતા સર્જનો ગાતા ઝરણા અને ગનીમત. ચાલ મજાની આંબાવાડી કૃતિમાં કવિ શાની વાત કરે છે? તો રમવાની વાત કરે છે, પરંતુ એમાં અલગ અલગ રીતે જે વાત મૂકે છે તે ઘણી જ રસપ્રદ છે. ક્યારેક નિષ્ફળ નિષ્ફળ તો ક્યારેક આગળ આગળ રમવાની અહીં વાત છે. અહીં પ્રાસની રમત સાચે જ આકર્ષક છે. આવળ બાવળ, આગળ આગળ, કાગળ કાગળ જેવા શું દર્શાવે છે? કાફિયા દર્શાવે છે. રમીએ એ રદીફ દર્શાવે છે. તો જોઈએ હવે મિત્રો શબ્દાર્થ. શબ્દાર્થ: અમસ્તુ, અમથું, વ્યર્થ, નકામું. અહેતુક, કારણ વિના. મફતનું, મહેનત કે મૂલ્ય વિનાનું. નાહક, વગર કારણે. ખાલી પીલી. બાધા, માનતા, આખડી. બાધા, અડચણ, પ્રતિબંધ. છળ, છલ, કપટ, છેતરપિંડી. હતભાગી, કમનસીબ, અભાગ્યું. પ્રારબ્ધ, નસીબ, ભાગ્ય. પોકળ, ખોટું, બેબુનિયાદ, પાયા વગરનું. પારાવાર, અપાર, પુષ્કળ. મિત્રો, ખ્યાલ આવી ગયો છે? તો મિત્રો, આ અમારી ચેનલ છે ગુજરાતી ધમાકા. આ અમારી ચેનલનો સિમ્બોલ છે. તો મિત્રો, લાઈક કરી દેજો, બીજા મિત્રોને શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જો ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને અમારા વિડીયો ટાઈમસર મળી રહે. તો મિત્રો, આ અમારો ટોપિક, આ અમારો જે વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ઉપયોગી બની શકે. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. હવે આપણે નવા વિડીયોની સાથે અને નવા ટોપિકની સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.